તો નમસ્તે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજ આપણે કેળાની લોફ એટલે કે કેળાની કેક પણ તેને કહી શકો છો, આ બનાવવા જઈ રહ્યા છે. જો કેટલી સોફ્ટ છે, દબાવતા એકદમ પોતાના શેપમાં પાછી આવી જાય છે અને એકદમ પોચી અને સ્પંજી એવી આપણી આ કેક બનીને રેડી થાય છે. જો તમને કેળા ભાવતા હોય તો તમારા માટે તો આ બેસ્ટ છે. તમે એકવાર આખો વિડીયો જુઓ અને ઘરે એકવાર આ ટ્રાય જરૂરથી કરજો. પણ એની પહેલાં જો તમે મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી દો અને આ વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો સૌથી પહેલાં મેં અહીં એક કેળું લીધું છે, તો આ કેળાને હું છીલી અને એના હું કટકા કરી લઈશ ફ્રેન્ડ્સ. તો કેળાને મેં નાના નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે. હવે હું આને સાઈડમાં રાખી દઈશ ફ્રેન્ડ્સ, અને હું એક બાઉલ લઈશ અને બાઉલની અંદર હું ટુ થર્ડ કપ એટલે કે એકસો પચાસ એમએલ જેટલી છાશ લઈશ ફ્રેન્ડ્સ. હવે હું વન ફોર્થ કપ એટલે કે સિક્સટી એમએલ જેટલું તેલ લઈશ ફ્રેન્ડ્સ. હું અહીં શાર્પ સ્મેલવાળું તેલ નથી લેતો ફ્રેન્ડ્સ, હું અહીં તમને સનફ્લાવર ઓઇલ સજેસ્ટ કરું છું, એ જ યુઝ કરજો. હવે હું અહીં હાફ કપ એટલે કે વન ટ્વેન્ટી ફાઇવ એમએલવાળા કપથી અમે પીસેલી ચીની એટલે કે આપણી દળેલી ખાંડ લીધી છે ફ્રેન્ડ્સ. હવે હું આ બધાને એકદમ સરખી રીતના મિક્સ કરી લઈશ, જેથી કરીને આ એકરસ થઈ જાય ફ્રેન્ડ્સ. પછી હું આની ઉપર એક ચાયણી રાખીશ અને ચાયણીની અંદર વન ટ્વેન્ટી ગ્રામ એટલે એકસો વીસ ગ્રામ મેંદો નાખીશ ફ્રેન્ડ્સ. જો તમારે આ ઘઉંના લોટથી બનાવવી હોય તો બનાવી શકો છો. હવે હું અહીં વન ટીએસપી એટલે કે વન ટીસ્પૂન બેકિંગ પાવડર અને હાફ ટીસ્પૂન એટલે કે અડધી ટીસ્પૂન હું બેકિંગ સોડા નાખીશ ફ્રેન્ડ્સ, અને આ બધું સરખી રીતના ચાળી લઈશ. હવે આ બધાને મિક્સ કરતો જઈશ અને મસ્ત એવું રિબન કન્સિસ્ટન્સીવાળું આપણું બેટર બનાવીને રેડી કરી લઈશ ફ્રેન્ડ્સ. રિબન કન્સિસ્ટન્સી એટલે કે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં બેટર. આપણે જ્યારે એને મોલ્ડમાં નાખીએ એટલે એમાં પાટલી પડવી જોઈએ ફ્રેન્ડ્સ, એવું બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. હવે હું આની અંદર કેળા એડ કરી દઈશ, જે આપણે ટુકડા કરીને રાખેલા હતા એ કેળા એડ કરી અને થોડી વાર માટે હું આને મિક્સ કરી લઈશ ફ્રેન્ડ્સ. ધ્યાન રાખજો, બહુ મિક્સ નથી કરવાનું આને. અને હવે હું આની અંદર હાફ ટીએસપી એટલે કે અડધી ટીસ્પૂન વેનીલા એસેન્સ એડ કરી દઈશ ફ્રેન્ડ્સ. ધ્યાન રાખજો, આ બેટરને તમારે સ્ટાર્ટિંગથી અત્યાર સુધી હલકા હાથેથી જ મિક્સ કરવાનું છે ફ્રેન્ડ્સ, નતર આમાં બેકિંગ પાવડર અને સોડાનો અસર ખતમ થઈ જશે અને તમારી કેક ફૂલશે નહીં ફ્રેન્ડ્સ. તો આ વાતનું ધ્યાન રાખજો કે હલકા હાથેથી જ તમે આને મિક્સ કરજો. હવે આ બધું મેં એક ટીનની અંદર ટ્રાન્સફર કરી લીધું છે. આ ટીનની અંદર મેં પહેલેથી જ બટર પેપર લગાડેલું છે ફ્રેન્ડ્સ. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે ટીનમાં ખાલી ઓઇલ પણ લગાડી શકો છો ફ્રેન્ડ્સ. હવે અહીં મેં ગેસને ફાસ્ટ ચાલુ કરી દીધો છે. એની ઉપર હું ટીનનું લોયું રાખીશ અને આ લોયાને ઢાંકી અને પાંચ મિનિટ સુધી પ્રીહીટ થવા દઈશ ફ્રેન્ડ્સ.
પાંચ મિનિટ પછી આપણું લોયું પ્રીહીટ થઈ ગયું છે, તો હવે હું એને કપડાની મદદથી ખોલીશ, કારણ કે આ બહુ ગરમ હશે ફ્રેન્ડ્સ, તો તમે કપડાથી જ આને ઓપન કરજો ફ્રેન્ડ્સ. હવે હું આની અંદર આપણી કેક ટીન રાખી દઈશ અને આને ઢાંકી અને સાવ ધીમા ગેસે, આપણું જે નાનું બર્નર હોય છે તેની પર સાવ ધીમા ગેસે ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી પાકવા દઈશ ફ્રેન્ડ્સ. ત્રીસ પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણી કેક પાકી ગઈ છે. જુઓ કેટલી ફૂલી અને સરસ આપણી કેક બની છે. હવે આની અંદર ટૂથપીક ઇન્સર્ટ કરીશ અને જો એ ટૂથપીક ક્લીન નીકળશે, એટલે કે એની ઉપર કોઈ બેટર લાગેલું નહીં હોય, ચીકણું નહીં હોય, તો આપણે કેકને બંધ કરી દઈશું, ગેસને બંધ કરી દઈશું, કારણ કે આપણી કેક પાકી ગઈ છે. હવે આ કેકને ઠંડી થવા દઈશું અને જુઓ આપણી કેક તૈયાર છે. બસ હવે આને સ્લાઇસ કરી અને તમે ખાઈ શકો છો. કેળા જેને ભાવતા હોય તેના માટે તો આ એકદમ વરદાન સ્વરૂપ છે ફ્રેન્ડ્સ. બહુ જ સોફ્ટ અને બહુ જ સરસ એવી આ કેક બનીને રેડી થાય છે. જો તમને આ રેસીપી ગમી તો આ વિડીયોને લાઇક કરજો, શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી અને ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરજો ફ્રેન્ડ્સ. Thanks for watching.